મહાદેવ, જે પ્રકારથી આ બેઠક થઈ છે અને નામ નક્કી થઈ ગયા છે, સાંજે ખબર પડશે, શું વધુ માહિતી છે?
ગુજરાતની જે LokSabha ની છવ્વીસ બેઠકો છે, આ છવ્વીસ બેઠકો પૈકી કોંગ્રેસે અત્યાર સુધીમાં ચાર બેઠકના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. બાકીની બાવીસ બેઠકો માટે ગઈકાલે સાંજે Delhi ખાતે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં એક સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળી હતી અને આ બેઠકમાં ગુજરાતની બાવીસ બેઠકો અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથોસાથ એ રીતે પણ એક વાત વહેતી થઈ હતી કે સંભવતઃ ગઈકાલે મોડી રાત સુધીમાં કે રાત સુધીમાં કોંગ્રેસના જે આ બાવીસ બેઠકોના ઉમેદવારો છે તેના નામ જાહેર થઈ શકે છે, પરંતુ આવું શક્ય બન્યું ન હતું. ક્યાંક ને ક્યાંક ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને કોંગ્રેસના જે ટોચના રાષ્ટ્રીય નેતાઓ છે એની વચ્ચે નામને લઈને વિસંગતતાઓ હતી, થોડી ખેંચતાણ હતી, તેના કારણે સર્વસંમતિ સાધી નથી શકાઈ અને તેના કારણે ગુજરાતનો મામલો ગઈકાલે પેન્ડિંગ મૂકી દેવામાં આવ્યો હતો. હવે આજે ફરી ગુજરાતની જે ઇલેક્શન કમિટીની બેઠક છે, ગુજરાતના મામલાને લઈને જે કોંગ્રેસની રાષ્ટ્રીય ઇલેક્શન કમિટીની બેઠક છે તેની બેઠક આજે સાંજે ફરી મળશે અને આ બેઠકમાં આઠ જેટલી બેઠક જે ગુજરાતની છે LokSabha ની તેના નામ ક્લિયર થઈ જાય તેવી શક્યતા છે. હાલ તો જે રીતે કોંગ્રેસના સૂત્રોમાંથી માહિતી મળી રહી છે એ મુજબ ગુજરાતની જે ચાર બેઠકો છે, બારડોલી, અમદાવાદ પૂર્વ, પોરબંદર અને વલસાડ, આ ચાર બેઠકોના નામ પર ક્યાંક ને ક્યાંક સર્વસંમતિ સધાઈ ચૂકી છે અને તેને કારણે આ ચાર બેઠકોના ઉમેદવારોના નામ ફાઇનલ થઈ ગયા છે, પરંતુ હજુ જાહેર કરવામાં નથી આવેલા. આ ઉપરાંત અન્ય ચાર બેઠકો મળીને કુલ આઠ બેઠકોના ઉમેદવારોના નામ આજે સાંજે જાહેર થાય તેવી પૂરી શક્યતા છે. ગુજરાતના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણી અને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા ગઈકાલે Delhi પહોંચી ચૂક્યા છે. ગઈકાલથી તેઓ દિલ્હીમાં જે મુખ્ય નેતાઓ છે તેની સાથે બેઠકો કરી રહ્યા છે અને ખાસ કરીને જે કે વેણુગોપાલ છે તેની અધ્યક્ષતામાં જે આ સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાઈ હતી તેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિતના જે કોંગ્રેસના ટોચના નેતાઓ છે તે ટોચના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેની ઉપસ્થિતિમાં ગુજરાતનું જે વર્તમાન રાજકીય સિનારીઓ છે તેના પર ચર્ચા કરવામાં આવી હતી અને ભાજપ જે રીતે જે જે બેઠક પર આગળ વધી રહ્યું છે ઉમેદવારોને લઈને, એ ઉમેદવારોની સામે કોંગ્રેસે એવા કેવા મજબૂત કે સશક્ત ઉમેદવાર ઉતારવા કે જેને કારણે કોંગ્રેસના ઉમેદવારો ભાજપને પૂરી રીતે ફાઇટ આપી શકે, આ આ મુદ્દાને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચા કરવામાં આવી હતી, મનોમંથન કરવામાં આવ્યું હતું. પરંતુ જે રીતે કોંગ્રેસની એક પરંપરા રહી છે અથવા તો સ્વભાવ રહ્યો છે અથવા તો તાસીર રહી છે કે જ્યારે ફાઇનલ ટિકિટનું ફાઇનલ કરવાનું આવે ત્યારે દરેક નેતા પોતપોતાના માણસોને ટિકિટ અપાવવા માટે મરણીયો બનતો હોય છે. એ જ રીતે પરેશ ધાનાણી, અમિત ચાવડા સહિતના તમામ ગુજરાતના જે નેતાઓ છે એ મરણિયા બનેલા છે. પક્ષને વફાદાર કોણ એ જોવાના બદલે મને વફાદાર કોણ, આ વ્યાખ્યા અને આ તર્ક ઉપર જ કોંગ્રેસનો દરેક નેતા ટિકિટની વહેંચણી વખતે ચાલતો હોય છે અને તે રીતે તેઓ ગઈકાલે પણ સ્ક્રીનિંગ કમિટીમાં પણ ક્યાંક ને ક્યાંક પોતપોતાના જે મળતિયા કહી શકાય કે પોતાના સમર્થક જે દાવેદારો છે એના નામને લઈને દરેકે હઠાગ્રહ અથવા મમત રાખેલી હતી અને આ મમતના કારણે ગઈકાલે સર્વસંમતિ ન સાધી શકાય અને પરિણામે જે બાવીસ બેઠકોના ઉમેદવારોના નામ નક્કી થઈ અને જાહેર થવાના હતા તે થઈ નથી શક્યા. એટલે આપણે સમજી શકીએ છીએ કે ગુજરાતમાં છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી Congress સત્તાથી સુકામ દૂર છે અને એનું મુખ્ય કારણ ટિકિટ વેચણી વખતે જે કોંગ્રેસનું અસલ સ્વરૂપ બહાર આવે છે એ જ હોય છે. હજુ આ અત્યારે તો દિલ્હીમાં એક આ પ્રથમ અંક ભજવાઈ રહ્યો છે, પરંતુ જ્યારે ખરેખર LokSabha ની તમામે તમામ બેઠકોના ઉમેદવાર જાહેર થશે ત્યારે બની શકે કે અત્યાર સુધીનો જે રીતે ચાહે વિધાનસભા કે ચાહે LokSabha નો ઇતિહાસ રહ્યો છે એમાં જ્યારે જ્યારે ટિકિટની વહેંચણી થતી હોય છે અથવા તો ઉમેદવારોના નામ જાહેર થતા હોય છે ત્યારે એ ઉમેદવારો ની સામેનો જે અસંતોષ હોય છે અથવા તો જે અસંતુષ્ટ કાર્યકર્તાઓ છે તે કોંગ્રેસના જે અસંતુષ્ટ કાર્યકર્તાઓ હોય છે તે દેખાવો પર ઉતરતા હોય છે. બની શકે કે આજે જ્યારે Congress કદાચ એનાથી જ ડરતું હશે કે છેલ્લી ઘડીએ નામ જાહેર કરવા, જેથી વધારે અસંતોષનો સામનો ન કરવો પડે. એટલે બની શકે કે ગઈકાલે જે સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળી તેમાં પણ આ મુદ્દાને લઈને કદાચ ગુજરાતના મામલે ઢીલ રાખવામાં આવી હશે અને બની શકે કે આજે ફરી ગુજરાતના મુદ્દાને લઈને જે ફરી વખત એક કોંગ્રેસની ઇલેક્શન કમિટીની બેઠક મળવાની છે એમાં પણ કદાચ બની શકે કે સર્વસંમતિ સધાઈ જાય, પરંતુ નામ જાહેર ન કરવામાં આવે, જેથી કરીને જે કાર્યકર્તાઓ, આગેવાનો, નેતા કે અસંતુષ્ટ નેતાઓમાં જે અસંતોષ છે એનો બહુ લાંબા ગાળા સુધી સામનો ન કરવો પડે. એટલે આ રીતે Congress અત્યારે હાલ તો આગળ વધી રહ્યું છે, પરંતુ જોવાનું એ રહ્યું કે ખરેખર Congress પ્રજાનો ઉમેદવાર પ્રજાને પોતાનો ઉમેદવાર આપે છે કે કોંગ્રેસનો નેતા પોતાનો માનીતો ઉમેદવાર પ્રજાની માથે તોપે છે, એ જોવાનું હવે રહ્યું છે.
જી
જી,
જી બિલકુલ. એક પ્રશ્ન એ પૂછવા માંગીશ કે જે પ્રકારથી અસંતોષની વાત થઈ રહી છે જેને કારણે કાલે નામ જાહેર ન કરી શકાય, તો હવે રાહુલ ગાંધી કયા ફેક્ટરને જોશે જ્યારે ઉમેદવારોની પસંદગી કરે છે?
સમગ્ર દેશના Congress માટે એક સૌથી સૌથી મોટા આશ્વાસનની બાબત એ છે કે રાહુલ ગાંધીએ એક પોતાની જે નીતિ અથવા તો જે નિયમ છે ક્લિયર રાખ્યો છે કે જેને જેટલો અસંતોષ વ્યક્ત કરવો એટલો કરો, તમારા અસંતોષના કારણે Congress પાર્ટી તમારા શરણે નહીં થાય, તમારા ઘૂંટણીએ નહીં પડે. અને આ મિજાજ તેમણે વિધાનસભાની બે હજાર સત્તરની ગુજરાતની ચૂંટણીમાં પણ દેખાડ્યો છે અને તે સિવાયની અન્ય રાજ્યોની અન્ય ચૂંટણીઓમાં પણ દેખાડેલો છે કે એમણે સ્પષ્ટ કહ્યું છે કે માત્ર બે જણા વધશે કોંગ્રેસમાં તો પણ Congress પાર્ટી ચાલશે, એટલે તમારા કારણે Congress પાર્ટી નથી ચાલતી, Congress પાર્ટીના કારણે તમે ચાલો છો.
જી
આવો સ્પષ્ટ મેસેજ દરેક નેતાઓને આપેલો છે.
બિલકુલ બિલકુલ
એના કારણે આ વખતે પણ હવે કદાચ જે કાર્ય જૂના કાર્યકર્તાઓ છે, વફાદાર નેતાઓ છે, તેને ક્યાંક ને ક્યાંક પોતાની વફાદારીના ઇનામના ભાગરૂપે ટિકિટ મળે તેવી હાલ તો સ્થિતિ દેખાઈ રહી છે.
જી જી બિલકુલ બિલકુલ. ધન્યવાદ મહાદેવ આ સમગ્ર માહિતી બદલ.